નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણા ગુજરાત રાજ્યની અંદર આખા રાજ્યની વાત કરવી છે અને આખા રાજ્યની અંદર આપણા એક લોકલાડીલા ધારાસભ્ય, જેમને તાજેતરના સમયની અંદર એક હડકાયું કૂતરું કરડવાથી એમને જે જે પ્રકારનો હડકવા હાલ્યો છે મિત્રો, એ આજે આ વિડીયોની અંદર હું રજૂ કરવાનો છું. તો મિત્રો, કાઠી સાથી રાખી વિડીયોને પૂરેપૂરો સાંભળશો, પૂરેપૂરો જોશો એવી હું તમારી જોડે આશા રાખું છું. અને વિડીયોની અંદર ભરપૂર મનોરંજન પણ કરવાનું છે અને સત્ય હકીકતની વાત પણ કરવાની છે. તો મિત્રો, હમણાં ટૂંક જ સમયની અંદર એક આપણા ભાજપના છે ધારાસભ્ય, એમને એક હડકાઈ કૂતરું અચાનક કરડી ગયું અને એ પ્રકારથી એક હડકવા હાલ્યો છે અને એના કારણે સોશિયલ મીડિયાની અંદર તમામ પ્રકારના ફોર્મેટની અંદર તેમનો હડકવા વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયોની અંદર જોવાનું છે અને એના વિશે આપણે જવાબો પણ આપવાના છે. પણ મિત્રો, એની પહેલાં આપણા વડનગરના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી, વિરોધ પક્ષના નેતા, તો એ શું કહેવા માગી રહ્યા છે એ પણ આપણે એકવાર સાંભળીએ, પછી એમને પણ આપણે ટૂંકમાં જવાબ આપવાનો છે. તો મિત્રો, બને રહેજો વિડીયોની અંદર, થોડો ટાઈમ લાગશે પણ વિડીયો જોવાથી તમને ભરપૂર આનંદ પણ મળશે, થોડું ઘણું જાણવા પણ મળશે. તો મારી ખાસ અને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો અને બને તો વિડીયોમાં તમને જે પણ પ્રકારનું યોગ્ય લાગે એ પ્રકારની તમે કોમેન્ટ પણ કરી શકો છો, લાઇક કરી શકો છો. અને આ વિડીયોને જેના થકી મોકલવાનો છે, જ્યાં સુધી પહોંચાડવાનો છે ત્યાં તમે પહોંચાડવામાં મદદરૂપ બનશો. એક જાગૃત નાગરિક તરીકે આ વિડીયોને શેર પણ કરશો એવી મારી આશા છે. તો મિત્રો, સાંભળી લઈએ જિજ્ઞેશ મેવાણી શું કહી રહ્યા છે.
મિત્રો, પાલનપુરથી અંબાજી તરફ જતા ઉમરદશી નદીનો બ્રિજ પણ અત્યંત જર્જરિત હાલતમાં છે. અગાઉ પત્ર લખેલો છે, આજે પત્ર લખી રહ્યો છું. વારંવાર તંત્રને જાણ કરી છતાં એમાં કોઈ સુધાર નથી થઈ રહ્યો. ફરી કોઈ દુર્ઘટના બનશે, જે પાલનપુરનો બ્રિજ પડ્યો તો એવી કોઈ દુર્ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારની રહેશે. કલેક્ટર તંત્રના વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, પ્લીઝ ઇમિડિયેટ ઇફેક્ટથી તાબડતોબ આમાંથી એક્શન લો. જ્યાં તમારા માર્ગ અને મકાન વિભાગમાં મુખ્યમંત્રી કક્ષાએ, મુખ્ય સચિવ કક્ષાએ જ્યાં ઇન્ટરવ્યુ કરવાનું, જ્યાં દખલ કરવાની, જ્યાં સંપર્ક કરવાનો કરો, પણ કોઈ પણ હોનારત આ જગ્યાએ બનવી ન જોઈએ એ સુનિશ્ચિત કરો. ફક્ત આ જગ્યાએ નહીં, સમગ્ર ગુજરાતમાં ક્યાંય ન બનવી જોઈએ. ઓલરેડી આંકડો આવી રહ્યો છે કે સોળ લોકોના મૃત્યુ થયા વડોદરાની ઘટનામાં અને બીજા સાત લોકો હજુ ગાયબ છે. આપણા પાલનપુર વડગામમાં આવી કોઈ ઘટના ન બને એના માટે રાજ્યની સરકારના મુખ્યમંત્રીને વિનંતી કરું.
હવે જિજ્ઞેશ કાકા, તમને એક વાત જણાવી દઉં કે જે વડોદરાથી આણંદ જતો જે ગભીરા બ્રિજ તૂટ્યો એની પણ રજૂઆત સતત ચાર વર્ષથી કરવામાં આવી રહી હતી. લખનભાઈ દરબાર દ્વારા સતત પત્રો લખવામાં આવ્યા હતા, ટેલિફોનિક વાર્તા ટેલિફોનિક ચર્ચાઓ કરી હતી. ટેલિફોન દ્વારા તંત્રને જણાવવામાં આવ્યું હતું, અધિકારીઓને, કે આ પુલ જર્જરિત થઈ ચૂક્યો છે, એના ઉપરથી કોઈ પણ મોટું વાહન પ્રસાર થાય તો આખો પુલ થરથરી જાય છે. આવી ચાર વર્ષથી સતત રજૂઆતો કરી હતી. બે હજાર બાવીસથી લઈને બે આ લગભગ ગઈ આઠ તારીખ સુધીની રજૂઆતો અને જે પુરાવો સાથે મોજૂદ છે. તો છતાં પણ તંત્રએ કે અધિકારીઓએ કે કોઈ પણ રોડ ખાતાના જે અધિકારીઓ છે કોઈએ આ માન્યમાં રાખ્યું ન હતું અને એ નોટિસો સ્વીકારવામાં ન આવી હતી. એના કારણે નવ તારીખના રોજ આ જે બ્રિજ તૂટ્યો અને એની અંદર મિત જિજ્ઞેશ કાકા, તમે જોયું કે દસ લોકો પોતાનું જીવન ગુમાવ્યું અને ઘણા બધા વાહનોના કચરઘાણ નીકળી ગયા. તો જિજ્ઞેશ કાકા, આવીની આવી રજૂઆતો તમે સતત કરતા રહેશો, પણ કોઈ અધિકારીના પેટનું પાણી હાલવાનું નથી, કોઈ તંત્રના પેટનું પાણી હાલવાનું નથી. તમે તાર કરે રાખો અરજી, કરે રાખો નોટિસ અને લખે રાખો પત્રો, બાકી પુલ રે તૂટ્યા જાણી જાણી. રેડી? તો મિત્રો, હવે આપણે વાત કરવાની છે જે મેન મુદ્દો છે આપણે આ વિડીયોની અંદર, તો એ આપણે વાત કરવાની છે જે આપણા એક ધારાસભ્ય છે, ભાજપના છે અને જેમનું નામ છે કાંતિ કાકા. તો આ કાંતિ કાકાને એક અચાનક હડકાઈ કૂતરું કરડ્યું અને એમને જે પ્રકારનો હડકવા આલ્યો છે, તો હડકવા આલ્યો એ હડકવાની અંદર પોતે શું કહી રહ્યા છે એ આપણે જરા સાંભળી લઈએ, પછી આગળ વાત કરીએ.
ગોપાલ ઇટાલિયા અને ગોપાલ ઇટાલિયો અહીંયા લડવા આવે, બે કરોડ રૂપિયા હું ઇનામ દઈશ, હું રાજીનામું દઈ દઉં ને આવે લડે.
હવે મિત્રો, આ હતા આપણા કાંતિ કાકા અમૃતિયા, જે મોરબીના ધારાસભ્ય છે અને ભાજપ પાર્ટીના ધારાસભ્ય છે. તો એમને અચાનક શું આ આપણે તો કહી શકાય કે હડકવા હાલ્યો હોય વ્યક્તિને ત્યારે આવી આવા બફાટ કરતું હોય વ્યક્તિ, તો એમને આવા આવેશમાં આવી અને આમ આદમી પાર્ટીના જે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જંગી બહુમતીથી ચૂંટણી જીત્યા, તો એના પછી ભાજપના આવા ઘણા બધા ધારાસભ્યો હોય કે કોઈ પણ પ્રકારના નેતા હોય એમને ખબર નહીં શું બળતરા ઉપડી છે, તો એ વારંવાર આવા ઘણા બધા નેતાઓ ગોપાલ ઇટાલિયાનો ચેલેન્જો આપી રહ્યા છે. અને આ પ્રકારની રીતે જે હડકવા હાલ્યો આ કાંતિ કાકા અમૃતિયાને કહી શકાય, કારણ કે જે મિત્રો જેને હડકવા હાલે એ આ પ્રકારનો જ બફાટ કરતું હોય. તો એમને કીધું કે ગોપાલ ઇટાલિયો મોરબીની અંદર આવે અથવા તો એનો કોઈ પણ કાર્યકર્તા મોરબીની અંદર મારી સામે ચૂંટણી લડે અને જો જીતે તો હું રાજીનામું આપી દઉં અને બે કરોડ રૂપિયા મિત્રો ઇનામ આપું. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે એમ કહીએ કે આ બે કરોડ રૂપિયા તમે ઇનામ દ્વારા આપવા આપવા માગતા હોય, બે કરોડ ખાલી તમે ઇનામ દ્વારા વેડફી નાખવા માગતા હોય તો તમારી જોડે કાળું નાણું કેટલું હોઈ શકે, કેટલા પ્રકારના નાણાં તમારી જોડે હોઈ શકે? મારા અંદાજ મુજબ તો તમારી જોડે અનગિનત. અને મિત્રો ગુજરાતનું જે ઇન્ટમ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એમને પણ આપણે કહેવા માગીએ કે કાંતિ કાકા જોડે બે કરોડ તો ખાલી ઇનામમાં આપી દેવા માટે પડ્યા છે, તો તમે એમના ઘરે દરોડા પાડી શકો અને જાણ કરી શકો છો કે એમની જોડે ઓફલાઈન કેટલી પ્રોપર્ટી છે તો જાણવા મળી રહેશે. અને રહી વાત બીજી કે કાંતિ કાકા, આ બે કરોડ રૂપિયા તમે તમારી જે તમે તમને જે જનતાએ તમને જીતાડ્યા છે એમને કોઈ સારા કાર્યોની અંદર ખર્ચ કરો. બે કરોડ રૂપિયા એટલે કંઈ નાની રકમ ના કહેવાય. એક બે ત્રણ એમ નવ્વાણુંથી સો લાખ રૂપિયા ભેગા થાય ત્યારે એક કરોડ કહેવાય. એટલે બસો લાખ રૂપિયા ભેગા થાય ત્યારે બે કરોડ રૂપિયા થાય, તો આપણે બધા મિત્રો જાણીએ. તો કાંતિ કાકાને કહીએ કે આ બે કરોડ ખાલી તમે એ બે કરોડમાંથી તમારા વિસ્તારની અંદર નાના નાના એવા કાર્ય કરો, કામ કરો, રસ્તાઓને જ્યાં ખાડા પડ્યા હોય ખાડા બુરો, સર સરકારી સ્કૂલોની અંદર રૂપિયા વાપરો, સરકારી પ્રાઇવેટ આરોગ્ય સરકારી આરોગ્યની અંદર રૂપિયા વાપરો, તો એનાથી ઘણા બધા સુધારા થશે. અને તમારી તમારા વિસ્તારની જે જનતા છે એમની તમારા પ્રત્યેની લાગણી એ ડબલ વધી જશે અને આવનારી ચૂંટણીની અંદર તમારે કોઈ જગ્યાએ વોટ માગવાની જરૂર નહીં પડે, તમે આરામથી જીતી જવાના છો. બાકી આવી રીતે તમે જે કોઈને ચેલેન્જ આપશો તો અભિમાન રાજા રાવણનું નહોતું ટક્યું, બરાબર?
વિસાવદરનું પરિણામ જોઈ લો. અને ખરા અર્થમાં જો ગોપાલ ઇટાલિયા મોરબીને પોતાના આ વિસાવદરની અંદર જે મહેનત કરી તમામ આમ આદમી પાર્ટીએ, કાર્યકરોએ, અને એવી રીતે મોરબીની અંદર એવી જ મહેનત કરશે તો તમારે રાજીનામું પણ આપવું પડશે. બે કરોડ રૂપિયા તો તમે તમારી જોડે રાખજો અને ગરીબોની મદદ કરજો, એવું અમારે તો કહેવું છે. હવે તમે બે કરોડ રૂપિયા વાપરી શકતા હોય તો તમે સ્કૂલોની અંદર તમારી યુવાની અવસ્થામાં તમે સારું શિક્ષણ કેમ ના લઈ શક્યા? તો તમે આવી વાતો ના કરો. અને તમે જો એવા શિક્ષણ અધિકારી, શિક્ષણની અંદર જો આગળ અગ્રતા ધરાવતા હોય તો અમારે તો તમારી પહેલાં તો ભાષા સાંભળવી છે, બરાબર? અને એનો હું જવાબ આપવા માગું છું. તો કાંતિ કાકા, થોડીક હિન્દીમાં વાત કરીને જણાવશો તો બહુ મજા આવશે, કારણ કે અમારા ગુજરાતના લોકો હવે ગુજરાતી બોલી બોલીને કંટાળી ગયા છે, ગુજરાતી સાંભળી સાંભળીને કંટાળી ગયા છે. એટલે અમે પણ હવે અમારા નેતાઓનું હિન્દી સાંભળવા માગીએ છીએ, બરાબર? તો કાંતિ કાકા, રજૂ કરો તમારું હિન્દી ભાષા.
प्रार्थना कर रहे हैं कि जीतेंगे, कितनी उम्मीद है?
मैं भगवान को प्रार्थना किया, ये लोगों नारियल વધેરેगा भगवान को અને वो दुआ मुझे दिएगा, आशीर्वाद देगा। અને सभी मतदारों, मैं भगवान को मानता हूँ, बाद में मतदान करवा जाएगा। અને कम से कम આજે તો શનિવાર है, हनुमान दादा हमारा भेगा है, कितनी लीड મળે
वोटों से जीतने की आशा है?
આજે તો ખબર જ નહીં પડે कितनी लीड पड़ेगा। मेरा शनिवार है, मैं हनुमान दादा को मानता हूँ, मैं मैं बहुत मानता हूँ।
बहुत बहुत शुभकामनाएं।
બસ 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 કાંતિ કાકા, ખૂબ તમારી હિન્દી ભાષા મજા આવી ગઈ સાંભળીને હો. ખૂબ સરળ ભાષા હિન્દીમાં તમે વાત કરી, બહુ મજા આવડતા હે. મને પણ તમારા વિશે વાત કરતા થોડા થોડા આવડતા હે, તો આ વાત કરતા હે, બરાબર? તો કાંતિ કાકા, બહુ સરસ મજાની વાત તમે કરી અને એ પણ હિન્દી ભાષાની અંદર. અને હિન્દી ભાષાને અત્યારે અત્યારે તો શરમાઈને કયા ગોખલામાં છુપાઈ ગઈ છે એ તો હું નથી જાણતો, બરાબર? પણ બહુ સરસ વાત કરી. અને આ બે કરોડથી તમે સારું શિક્ષણ લીધું હોત તો પણ મજા આવી હોત, અથવા તો આ બે કરોડથી તમે સારા તમારી જનતાની અંદર, તમારા વિસ્તારની જનતાની અંદર સારા કાર્ય કર્યા હોત તો પણ મજા આવત. તો વધારે કાંતિ કાકા આમાં અભિમાન ના રખાય. અને હું તો કોઈ બે કરોડના સારા એવા કાર્ય કરો જેથી કરીને પાછળના સમયની અંદર તમારે કોઈ તકલીફ ના પડે, બરાબર? તો વિરોધ પક્ષનો જ્યારે સમય આવશે ત્યારે ત્યાં આગળ ઉમેદવાર ઊભો કરવાના જ છે. અને એ ધ્યાન રાખો કે આપણી રોટલી છીનવાઈ ના જાય, બરાબર? વધારે તો અમે કંઈ જણાવવા માગતા નથી. તો મિત્રો, વિડીયોની અંદર મજા આવી હોય તો એક લાઇક કરતા જાજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરવો હોય તો કરી દીધું. મળીએ આવા આવા બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત.